બાયડના ચોયલા ગામે પ્રામાણિકતાનો કિસ્સો આવ્યો સામે. અરવલ્લીના બાયડ તાલુકાના દેગામ બાયડ વચ્ચે હાઈવે પર ચોયલા ગામે રોકડ રૂપિયા અને ઘરેણા ભરેલ પર્સ મળી આવતા મૂળ માલિકને પરત કરી પ્રામાણિકતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતો કિસ્સો આવ્યો સામે. ઝાલા ગનીભાઈ ધનાભાઈના જણાવ્યા અનુસાર પટેલના મુવાડાના વશિષ્ઠભાઈ રાજુભાઈ પટેલ મહિલા સાથે પોતાના માલિકની બાઇક ઉપર રોકડ રૂપિયા અને ઘરેણાની કુલ કિંમત રૂપિયા બે લાખ જેટલી થાય છે તે લઈ દેગામ બાજુ જઈ રહ્યા હતા, ત્યારે ચોયલા અને બાયડના વચ્ચે નાયરા પેટ્રોલ પંપ પર પેટ્રોલ માટે ગયેલ, જ્યાં બાઇક પરથી બેઠેલ મહિલાએ પોતાની પાસે રાખેલ થેલામાંથી રૂપિયા અને ઘરેણાં ભરેલ પર્સ બહાર કાઢેલ અને ત્યારબાદ પરત થેલામાં મૂકવાને બદલે થેલા પર જ મૂકી દેતા આગળ જતા ચોયલા સ્ટેશન પર બમ્પના કારણે બાઇક જમ્પ કરતા થેલા પર રાખેલ પર્સ નીચે પડી ગયેલ, જે ચોયલાના રહેવાસી ઝાલા પ્રતાપભાઈ બુધાભાઈની નજરે પડતા તેઓએ પર્સ ઉઠાવી લીધેલ. પર્સની અંદર જોતા રોકડ રૂપિયા અને ઘરેણાં હોય તુરંત જ પર્સ પોતાની પાસે રાખી દીધેલ અને ત્યાં જ બેસી રહ્યા. આગળ જતા મહિલાને થેલા પર મૂકેલા પર્સ બાબતે ભાન થતા થેલા પર જોયેલ પણ પર્સ નજરે ન પડતા પટેલ વશિષ્ઠને જાણ કરેલ કે પર્સ પડી ગયું છે, જેથી વશિષ્ઠ પટેલે બાઇક પાછી વાળી અને ચોયલા સ્ટેન્ડ પર પૂછતાછ કરતા પ્રતાપભાઈએ પોતાની પાસે રાખેલ પર્સ તેમને પરત કરેલ અને પોતાની પ્રામાણિકતાનું એક પ્રમાણ આપ્યું, જેથી વશિષ્ઠ પટેલ ગદગદ થઈ તેમનો ખૂબ ખૂબ આભાર માન્યો અને નજરે જોનાર લોકોએ પણ પ્રતાપભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ આપ્યા હતા.
ભાઈ પ્રતાપભાઈનો ખૂબ ખૂબ આભાર, જેમણે આ પાકીટ શોધેલી મળીને સાચવી રાખી અને પરત પાઈ.
કેટલી રકમ હતી?
રકમ હશે મિનિમમ દોઢ બે લાખની હશે.
બરોબર.
દાગીના, મંગળસૂત્ર ને બધું.
કઈથી મળી પ્રતાપભાઈ, તમને કઈથી મળી?
પ્રતાપ
હા, એ બમ્પ ઉપર.
ચોયલા સ્ટેન્ડ ઉપરથી, બરોબર. અને આ ભાઈ કયા ગામના?
પટેલના મુવાડા સાગર.
હા ભાઈ, એ ભાઈ આવી ગયો.
તમને તમારું પાકીટ મળી ગયું ને,
હો
હા, મળી ગયું.
એના બદલે તમારે જે આભાર માનો એ માનો પ્રતાપભાઈનો.
હો હો. હા, હાલો બે.
હા, ખૂબ ખૂબ આભાર પ્રતાપભાઈ.
જોઈ લો ભાઈ, સામાન જોવું હોય તો.
ભાઈ, સામાન જોઈ લે. લે ભાઈ, આ આ પટેલના મોર, આ ભાઈ આ ભાઈનો કોન્ટેક્ટ થી તમારો કોન્ટેક્ટ.
હાલે ચાલતું આપણે હો મળે. હા.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.